નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ મહત્વના સમાચાર. કુદરતની મેઘમહેરથી જગતનો તાત ખુશખુશાલ, તો બીજી તરફ આમોદ પંથકના ખેડૂતો તંત્ર અણઘણ વહીવટથી બન્યા લાચાર. આમોદ જંબુસરના ખેડૂતોને નથી મળતું પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર. દરરોજ આમોદ જંબુસરના કેન્દ્રો પર ખેડૂતો ખાઈ રહ્યા છે ધરમના ધક્કા. ખેડૂતો દ્વારા ધારાસભ્ય પાસે રાસાયણિક ખાતર યોગ્ય પ્રમાણમાં મળી રહે માટે લગાવી પુકાર. આમોદ નગર તેમજ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ગત અખાત્રીજના દિવસે પોતાના ખેતરોમાં વાવણીનું મુહૂર્ત કરતાની સાથે જ સમગ્ર પંથકમાં સમયસરનો વરસાદ થવાથી ખેડૂતો અનેરો ઉત્સાહ સાથે ખુશખુશાલ છે. અને ખેડૂતોનું કહેવું છે કે જો આ વર્ષે આ મુજબ સમયાંતરે વરસાદ અવિરતપણે વરસશે તો આ વર્ષ સોળ આનીનું સોનું વરસ્યું છે એ ખેડૂતો માટે સાબિત થશે અને ખેડૂતના ખેતરમાં પાક મબલક ઉતરશે. સમગ્ર પંથકમાં વાવણીનું કાર્ય સંપૂર્ણ પૂરું થયા બાદ હવે ખેડૂતો ખેતરમાં બિયારણ ખાતર છાંટવાના કામમાં જોડાયા છે. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે વાવણી પછી સમયસર વરસાદ થયો છે, પરંતુ હવે ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂરિયાત હોવા છતાં ડેપોમાંથી પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. તેના કારણે ખેડૂતો ખરા સમયે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સિઝન લેટ ના થાય અને મામૂલી બિયારણ ફેલ ન જાય એ માટે ખેડૂતોને જરૂરિયાત હોવા છતાં ખાતર નહીં મળતા અહીંના ખેડૂતો હાલ તહેવારોની સિઝનમાં પણ કેન્દ્રો પર રઝળપાટ કરી રહ્યા છે. ખાતર મેળવવા ખેડૂતો આમોદ, જંબુસર નગર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો દરરોજ ધક્કાઓ ખાઈ રહ્યા છે અને ખાતર આવે છે તો લાઈનોની કતાર જામે છે. પડાપડી જેવા દ્રશ્યો સર્જાય છે અને લાઈનોમાં ખેડૂતો હોય તો પણ ખાતરનો જથ્થો પૂરો થઈ જાય છે અને વહીવટી તંત્રની સામે નારાજગી વ્યક્ત કરીને છુપા રોષ સાથે પોતાના ઘર કે ખેતર તરફ પોતાના રોજિંદા કામે લાગી જાય છે. જેથી સત્વરે ખેડૂતોના હિતમાં સ્થાનિક વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં ખાતરની વ્યવસ્થા કરવામાં આવે તેવી ખેડૂતો માંગ વહીવટીતંત્ર પાસે કરી રહ્યા છે અને ધારાસભ્ય દેવકિશોર સ્વામી પાસે તંત્રને ધ્યાન દોરે અને વહેલી તકે ખાતરની વ્યવસ્થા આમોદ જંબુસરના કેન્દ્ર ઉપર ઉપલબ્ધ કરાવે એવી અપેક્ષા રાખી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ ખેડૂતોની વેદના સાથે અપેક્ષા છે ધારાસભ્ય દેવકિશોર સ્વામી પાસે તો કેન્દ્રો પર યોગ્ય પ્રમાણમાં ખેડૂતોને ખાતર મળી રહે એવી સુખાકારી દિવસો લાવશે કે પછી ખેડૂતો જે ખાતર માટે લાચાર છે તે લાચાર જ રહેશે એ આવનાર દિવસોમાં જોવું રહ્યું. Reporter Akbar Belim, Kanam express news, Jambusar.
દર્શક મિત્રો, kanam express news સાથે હું છું અકબર બેલી. વાત કરીએ આમોદ પંથકની. આમોદ પંથકમાં ગત દિવસોના વિરામ બાદ આમોદમાં અવળીત વરસાદ વરસી રહ્યો છે. બે દિવસથી મેઘમહેર છે. મેઘમહેરની સાથે આમોદ પંથકના ખેડૂતોમાં એક ખુશીની લહેર જોવા મળી રહી છે. ખુશીની લહેર સાથે એમની કંઈક વેદના પણ છે, એમને કંઈક દુઃખ પણ છે. એ દુઃખ શું છે, આપણે આપણી સાથે ખેડૂતો જોડાયા છે, ખેડૂત સાથે જ સીધી ચર્ચા કરીશું.
જી, આપનું નામ?
મારું નામ રમેશભાઈ છગનભાઈ ઠાકોર છે. હું આમોદના ઢાઢર બ્રિજ પાસેનો ખેડૂત છું. અહીંયા અમે મોટા પાયામાં કપાસ છે, તુવેર છે, સોયાબીન છે, મગ છે, એનું વાવેતર કરીએ છીએ. ગઈ સાલ કરતો અમારે આ સાલના ખાસા વિરામ બાદ જે મેઘમહેર થઈ છે એના લીધે પાકની અંદર હરિયાળી આવી છે, ક્રાંતિ આવી એવું કહો તો પણ ચાલે. અને દુઃખની વેદના એ છે કે આજે બે એક મહિનાનો આપણો કપાસને તુવેરને થયો, પણ એને સેન્દ્રિય ખાતરની જરૂર છે. એ પૂરતા પ્રમાણમાં ખાતર મળી ના રહેવાથી અમાને પાકની અંદર ખાતરનો હજુ એક દાણો પણ નાખવામાં આવ્યો નથી. અમારા ધારાસભ્ય જેમ કે ડીકે સ્વામી અમારા માનનીય છે. હવે અમે ખેડૂત તરફથી એક વેદના વ્યક્ત કરીએ છીએ કે આપણા પંથકની અંદર પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર મળી રહે એવી અમને અમે એમને ખેડૂત તરફથી ગુજારિશ કરીએ છીએ અને એ અમારી ખેડૂતોની માંગણી સ્વીકાર કરે એવી અમારી સૌની શુભેચ્છા છે.
બીજા ખેડૂતો આપણી સાથે જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું.
મારું નામ જિગ્નેશભાઈ સુરેશભાઈ ઠાકોર છે. હું આ ઘણા ટાઈમ બાદ વરસાદ પડ્યો છે તો અમારે ઘણી ખુશી છે. હવે કપાસ થોડો મોટો થયો છે, તેની અંદર ખાતર નાખીશું તો કપાસ મોટો થશે અને ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ કે પેલી ઘડીએ જેવું પૂર આવ્યું હતું એવું પૂર ના આવે, ખાતર મળે એ માટે અમે પણ ભગવાન પાસે પ્રાર્થના કરીશું.
ભગવાન પાસે. Kanam express news, Akbar Belim, Amod.